શ્રી કેશવ આશ્રમ શાળા, રાપર, કચ્છ. મારું નામ ગિરીશકુમાર મીઠાભાઈ પરમાર છે. હું મુખ્ય શિક્ષક તરીકે શ્રી વાગડ પછાત વર્ગ કલ્યાણ મંડળ સંચાલિત શ્રી કેશવ આશ્રમ શાળા, રાપરમાં ફરજ બજાવું છું. આ કેશવ નિવાસી શાળા વર્ષ 2003થી કાર્યરત છે. અહીંયા નિવાસી શાળામાં રાપર તાલુકાના અન્ય ભચાઉ તાલુકાના ગામડામાંથી, અન્ય અન્ય વિસ્તારમાં, વાડી વિસ્તારમાંથી બાળકો અભ્યાસ માટે આવે છે. અહીં નિઃશુલ્ક શિક્ષણ આપવામાં આવે છે. જ્યાં શિક્ષણની જરૂર છે, જ્યાં વાડી વિસ્તાર રહેતા બાળકો દૂર દૂર સુધી ભણવા માટે જાય તેમના માટે પણ જરૂરી છે. શિક્ષણ સાથે સારું સ્વાસ્થ્ય રહે અને વ્યસનથી બાળક દૂર રહે એ અમારો ઉદ્દેશ્ય છે. અહીં અમને કાંઈક પણ જરૂર હોય તો ભગુભાઈ સાહેબ અમારું માર્ગદર્શન પૂરું પાડે છે. બબીબેન માનસંગ સાહેબ સોલંકી દ્વારા નિવાસી શાળાનું સંચાલન કરવામાં આવી રહ્યું છે. મેનુ પ્રમાણે ભોજન, સ્વચ્છતા ઉપર ખૂબ ધ્યાન આપવામાં આવે છે. મફત અને સારું શિક્ષણ જરૂરિયાત મુજબ બાળકોને મળી રહે તે માટે સખત પ્રયત્ન કરવામાં આવે છે. શાળામાં જૂન મહિનાથી પ્રવેશ આપવામાં આવે છે. હાલ 113 બાળક અભ્યાસ કરે છે. સવારે 5 વાગ્યાથી માંડીને સાંજના 10 વાગ્યા સુધીની તમામ પ્રકારની પ્રવૃત્તિઓ કરવાની હોય છે. અહીં ત્રણ શિક્ષણ મિત્રો પોતાની ફરજ નિભાવે છે. મજૂરી માટે કામકાજ કરતા, સ્થાનાંતર કરતા વાલીશ્રી માટે આશીર્વાદ રૂપી શાળા એટલે કે કેશવ નિવાસી શાળા છે. Bureau report, TV18 news, Kutch.